જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ ચુમ્મોતેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા ભરાયેલો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે મિત્રો. તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે તે કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે અને ત્યાં આગળ પેલો રાજપુર અને કુંપટને જોડતો રસ્તો છે ત્યાં આગળ પાણી આવી ગયું છે અને ત્યાંથી આગળ કોણીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગશે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.